મંદીના માહોલ વચ્ચે મુંબઈમાં ડાયમંડના વેપારીનું ઉઠામણું થતા સુરતમાં ડાયમંડ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. મંદીના માહોલ વચ્ચે મુંબઈમાં લેબગ્રોન ડાયમંડનો એક ટ્રેડર રૂપિયા 12 કરોડમાં ઉઠી ગયો હોવાની ચર્ચાને પગલે સુરતના વેપારીઓની ઊંઘ ઉડી ગઈ છે. છેલ્લા 3-4 વર્ષથી મુંબઈમાં વેપાર શરૂ કરનાર આ ટ્રેડર પાસે મોટાભાગના નાણાં સુરતના વેપારીઓના ફસાયા હોવાની વિગતો જાણવા મળી છે. આ ટ્રેડરે માર્કેટમાંથી માલ લઈ ઇરાદાપૂર્વક ઉઠામણું કર્યું હોવાની ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા આગેવાન જણાવી રહ્યા છે. જેથી આ ટ્રેડર પાસે ફસાયેલા નાણાં પરત મળવાની કોઈ શક્યતા નહીં જણાતા વેપારીઓએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. મળતી માહિતી અનુસાર ગત શુક્રવારથી બજારમાં દેખાતા બંધ થયા બાદ ટ્રેડરે ઉઠામણું કર્યું હોવાની વાત સામે આવી છે. સૌરાષ્ટ્રનો વતની અને મુંબઈમાં છેલ્લા 3-4 વર્ષથી ફક્ત લેબગ્રોન ડાયમંડનું ટ્રેડિંગ કરતો આ વેપારી બજારમાં ચિરાગ નામથી ઓળખાય છે. રૂપિયા 12 કરોડમાં ઉઠી ગયેલા ચિરાગ પાસે જે વેપારીઓના નાણાં ફસાયા છે તેમના કહેવા મુજબ 5એક વર્ષ અગાઉ તેના પિતા પણ બજારમાંથી ઉઠી ગયા હતા, પરંતુ તેમણે પોતાની મિલકત વેચી અને બજારના નિયમ મુજબ લેણદાર વેપારીઓને નાણાં પરત કર્યા હોય આજે પણ હીરા બજારમાં તેમનું સારું નામ છે. તેમણે સતત 30 વર્ષથી હીરા બજારમાં વેપાર કર્યો હતો. જ્યારે વેપારીઓના નાણાં પરત કરી શકે તે પ્રકારની ચિરાગની પરિસ્થિતિ જણાતી નથી, કારણ કે તેની પાસે પોતાની ઓફિસ કે ઘર સુદ્ધા નથી. જેથી ચિરાગે ઉઠમણું કરવાના ઈરાદે જ ધંધો શરૂ કર્યો હોવાનું લાગી આવ્યું છે. વેપારીઓનું કહેવું છે કે વધુમાં મળતી વિગતો મુજબ ચિરાગ જાડા કરતા પતલી સાઇઝના લેબગ્રોન ડાયમંડનું વધુ ટ્રેડિંગ કરતો હતો. લેબગ્રોન ડાયમંડનું મોટાભાગનું કામ સુરતમાં થતું હોવાથી તેની પાસે 90% જેટલી રકમ અહીંના વેપારીઓની ફસાઈ છે, જેમાં ઇન્ડસ્ટ્રીના એક આગેવાનની પણ રૂપિયા 10 લાખ જેટલી રકમ ફસાઈ છે. ચિરાગે ઉઠામણું કર્યાની વાત મુંબઈ બાદ ધીરે ધીરે સુરતના બજારમાં પણ પ્રસરતા અહીંના વેપારીઓમાં બેઠકનો દોર શરૂ થયો છે.
ચિરાગભાઈ નામ છે એમનું. એનું સૌરાષ્ટ્રમાં પરવાળા ગામ છે, ઉમરાળા તાલુકાનું. એ 10થી 12 કરોડ રૂપિયાનું ઉઠમણું કર્યું છે, એ બરાબર છે તમારી વાત. અને એનું 90% બિલથી કામ કરેલું છે, રોકડાનો વ્યવહાર ઓછો છે. આજની તારીખમાં એ હોસ્પિટલમાં દાખલ થઈ ગયેલો છે લગભગ 15 દિવસથી. અને 15 દિવસથી બધા ઉઘરાણી કરતા હતા, તેના પપ્પાને ઉઘરાણી કરી તો એના પપ્પાએ બધું કર્યું કે ભાઈ અમારી પાસે કાંઈ છે નહીં એવું.
સાહેબ, એણે જે રીતે ઓફિસો કરી અને ટ્રેડિંગનો માલ લીધો છે, તો એવું લાગે છે કે એને માત્ર ઉઠામણું કરવા માટે જ આ પ્રકારે ધંધો કર્યો ચર્ચા છે.
એનું આગળનું રેપ્યુટેશન એના ફાધરનું એવું નહોતું કે સિટિંગ હોય, પરંતુ એના ફાધર એમ કહે છે કે મારી અજાણથી મારા છોકરાએ આવું કર્યું છે. તો બધાએ જે લેણિયાટો છે એવું એમ કહે છે કે ભાઈ અમે તો તમને પૂછ્યું હતું, તો એ કે મેં મને પૂછ્યું છે પણ મને ખબર નથી રહી, મને પૂછાણું તમે હા પાડી છે, એકાઉન્ટ હું રાખું છું, એવો એનો જવાબ એના ફાધરનો મારી જોડે વાત કરતા છે.
સાહેબ, આ ઘણી મોટી વાત કહી શકાય, કારણ કે અત્યાર સુધી નેચરલ ડાયમંડમાં ઉઠામણા જોતા હતા, પરંતુ લેબગ્રોન ડાયમંડના વેપારમાં પહેલી વખત આ પ્રકારનું ઉઠામણું કર્યું.
હા, લેબગ્રોન ડાયમંડમાં થોડો માહોલ મંદીનો છે, એટલે આવા જે લેભાગુ માણસો હોય એને ઓછું ધિરાણ મળે અને એને સાયકલ નાખવી હોય કે તમારા લઈને મારા ને મારા લઈને આના ને એવું કરતો હોય તો એ અત્યારે પોઝિશન થાય એવી ન લાગી. એના ધ્યાનમાં રાખીને એનો હિસાબ કર્યો તો એની પાસે કાંઈ નથી એવો એનો જવાબ છે.
સાહેબ, આ લેબગ્રોન ડાયમંડનો પહેલી વખત ઉઠામણું સ્થિતિ, આ ઉઠામણાનો દોર લેબગ્રોન ડાયમંડ પણ શરૂ થઈ ગયો કહેવાય શકે છે?
ના, એ એમ એવરેજ બહુ લેબગ્રોન ડાયમંડ છે ને ઉધારીનો ધંધો ઓછો છે. 90% લોકો રોકડાનું જ કામ કરે છે, પરંતુ જ્યારે મંદીનો માહોલ હોય ત્યારે આવા અપવાદરૂપી કેસો તો બને જ તે.
ઓકે.